પોઈચામાં ડૂબી ગયેલા પરિવારની શોધખોળ યથાવત, એકનો મૃતદેહ મળ્યો. બે બોટ લઈ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દુર્ઘટનાનો ભોગ બનનારો પરિવાર સુરતના સણિયા હિમાદ ગામનો વતની. માવઠાથી નુકસાનીનો સર્વે કરવા રાજ્ય સરકારનો આદેશ. સત્તર મે બાદ ફાઇનલ રિપોર્ટ મંગાવાશે. તો કોંગ્રેસે તાત્કાલિક વળતર ચૂકવવા માંગ કરી. રાજ્યમાં હજુ ત્રણ દિવસ વરસાદી માહોલ રહી શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી, તો ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકે છે. નાફેડમાં ડિરેક્ટરની ચૂંટણીમાં પણ ઇફકોવાળી થવાની શક્યતા. એક બેઠક માટે મોહન કુંડારિયા સહિત પાંચ ઉમેદવારો મેદાનમાં. જયેશ રાદડિયાના નજીકના ગણાતા મગન વડાવિયા પણ ઉમેદવારી કરી શકે છે. મુંબઈની છ બેઠકો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે ઝંઝાવાતી પ્રચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુંબઈમાં જાહેર સભા કરશે. સત્તર મેના રોજ મુંબઈમાં જ ભવ્ય રોડ શો કરશે.